Hello friends, welcome to my new vlog. હું છું આપનો Parth Makvana અને આપનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે shravan mahinaનો બીજો somvar અને આજે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે ઇન્દ્રેશ્વર. તો ચાલો આપણે જઈએ ઇન્દ્રેશ્વર અને કરીએ મહાદેવના દર્શન. તો ચાલો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે. તો ચાલો હું તમને બતાવું અને આપણે દર્શન પણ કરીએ ઇન્દ્રેશ્વર મહાદેવના. તો ચાલો. આ હતું ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર. હવે એની બાજુમાં આપણે આવેલી છે અન્નપૂર્ણા માતાજીની ગુફા. તો ચાલો હવે આપણે ત્યાં જઈશું અન્નપૂર્ણા માતાજીની ગુફામાં. તો ચાલો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવ્યા છીએ અન્નપૂર્ણા માતાજીની ગુફામાં. તો ચાલો, હવે આપણે ત્યાં દર્શન કરીશું. તો ફ્રેન્ડ્સ, આ છે અન્નપૂર્ણા માતાજીનું મંદિર. તો ફ્રેન્ડ્સ, આ હતું ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર અને આપણે ત્યારબાદ જોઈ હતી અન્નપૂર્ણા માતાજીનું મંદિર, જે ગુફામાં આવેલું છે. તો બસ, આજનો વ્લોગ અહીંયા સુધી. તો હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો ચાલો.